મહેસાણામાં નાગલપર ખાતે અંબાજી માતાના મંદિરનો ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો, જેમાં પ્રતિદિન પચીસથી ત્રીસ હજાર ધાર્મિક જનતાએ ભોજન પ્રસાદી સાથે દર્શનનો લાભ લીધો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હિન્દુ મુસ્લિમ એકતાના અનોખા દ્રશ્યો જોવા મળ્યા હતા. મહોત્સવની શોભાયાત્રામાં મુસ્લિમ સમાજ સહિત દરેક સમાજના લોકોએ ભાગ લઈને પ્રસંગ દીપાવ્યો હતો. ઝવેર યાત્રા અને શોભાયાત્રામાં અવારનાર હિન્દુ બહેનોને નાગલપુર કસ્બા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પુષ્પ વરસાવવામાં સાથે સાથે ભેટ સોગાતો આપીને કોમી એખાલસ બતાવીને દંગાવાદીઓના ગાલે તમાચો માર્યો હતો. આશીષ પટેલ, મહેસાણા.
હું પટેલ કનુભાઈ મુખી, નાગલપુરનો રહેવાસી. અમારું આ મંદિર મહેસાણા તાલુકાનું નાગલપુર ગામમાં વર્ષો જૂનું એક નાનું મંદિર હતું, તે અત્યારે નવું પ્રાણ પ્રતિષ્ઠા કરીને નવું ભવ્ય મંદિર બનાવેલ છે. તેની ત્રણ દિવસથી આજે પ્રતિષ્ પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે. આજે આજે એનો પૂર્ણાહુતિનો છેલ્લો દિવસ છે અને સૌ ગામના આગેવાનો, અન્ય સમાજના લોકો બધા મદદ કરી રહ્યા છે અને અત્યારે એક માહોલ એવો મસ્ત બની રહ્યો છે, તે આખા ઉત્તર ગુજરાતમાં બહુ જોરદાર ચાલે છે.
સનાતન ધર્મ
લોકો વાહ વાહ કરી રહ્યા છે અને રોજનું પચીસ ત્રીસ ચાલીસ હજાર સુધીનો માણસ રોજ અત્યારે પ્રસાદ લે છે.
સનાતન ધર્મનો માહોલ માહોલ
સનાતન ધર્મનું એક આ મસ્ત માહોલનું એક પ્રતીક છે. ગામના સૌ વડીલો, સૌ સમાજના સભ્યો, મુસલમાનો, બધી કોમના લોકો એકતાથી કામ કરી રહ્યા છે.
હિન્દુ મુસલમાન બધા બધા
હિન્દુ મુસલમાન સબ એક હી હૈ. જય અંબે, જય અંબે.
બધાની બેન દીકરીઓનું સ્વાગત કરે. પ્રવીણભાઈ,
અને જે આ કાર્યક્રમ કર્યો એના વિશે શું કહેશો?
કાર્યક્રમ અમારું જૂનું પૂર્ણ મંદિર હતું. સમસ્ત પાટીદાર ભાઈઓએ નક્કી કર્યું કે એક નવું મંદિર બનાવવું, તો નવું મંદિરનો ત્રણ દિવસનો કાર્યક્રમ છે. અહીંયા રોજ પચીસ ત્રીસ હજાર માણસ પ્રસાદ લે છે. અઢારે આલમ તમામ લોકોએ સાથના સહકાર આપેલ છે. બેન દીકરીઓને ભેટ સોગાદ મળેલ છે. મુસ્લિમ બિરાજમાન તરફથી પણ બેન દીકરીઓને તમામ લોકોનો સાથ સહકારથી આ ભવ્ય કાર્યક્રમ કરેલ છે. અહીંયા રાજકીય, સામાજિક, ધર્મ ગુરુઓ પણ પધાર્યા હતા. દરેકે દર્શનનો લાભ લીધો છે.